આજકાલ લોકો પોતાની જીવનશૈલી અનુસાર આહાર અને ભોજન રાખે છે. આજકાલ આપણા પૂર્વજો સ્વસ્થ રહેવા માટે જે જીવનશૈલી અપનાવતા હતા તે જ જીવનશૈલી અપનાવવા પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. પછી ભલે તે ઉકાળો હોય કે શાકભાજીનો ઉપયોગ હોય કે પછી સૂર્યાસ્ત પહેલાં ભોજન કરવું હોય. આજના સમયમાં ફિટ ન રહેવાનું કારણ જીવનશૈલી તેમજ બિન આરોગ્યપ્રદ અને પ્રોસેસ્ડ ખોરાકનો વધુ પડતો વપરાશ છે. આનું સૌથી મોટું ઉદાહરણ લોટ છે. પહેલાં વડીલો ઘઉં, બાજરી, જુવાર અને મકાઈના લોટમાંથી બનેલી રોટલી ખાતા હતા, પરંતુ આજે હોટલોમાં રોટલી બનાવવા માટે લોટ મિલમાંથી શુદ્ધ લોટ અને બારીક લોટનો ઉપયોગ થઈ રહ્યો છે. તે બિન આરોગ્યપ્રદ વજન એટલે કે ચરબી વધારે છે અને તે ઘણી શારીરિક સમસ્યાઓને પણ જન્મ આપે છે. તો આજના વિડીયોમાં આપણે કેટલાક એવા લોટ વિશે વાત કરીશું જેમાં ઓછા કાર્બોહાઈડ્રેટ્સ હોય છે અને તે લોટનો ઉપયોગ વજન ઘટાડવામાં પણ મદદ કરી શકે છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી યુટ્યુબ ચેનલ Jyotika the utuberમાં તમારું હાર્દિક સ્વાગત છે. તેમાં પહેલો છે બાજરીનો લોટ. બાજરીના લોટનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. સૌથી મોટો ફાયદો એ છે કે બાજરીનો લોટ ગ્લુટન ફ્રી છે. જો તમને ગ્લુટનની એલર્જી હોય તો તમે બાજરીના લોટની રોટલી ખાઈ શકો છો. ત્યાર પછી છે જુવારનો લોટ. જુવાર પ્રોટીન, કેલ્શિયમ અને આયર્નથી ભરપૂર હોય છે. તે કોલેસ્ટ્રોલની સાથે હૃદયરોગનું જોખમ પણ ઘટાડે છે. તેમાં એન્ટીઓક્સિડન્ટોની હાજરીને કારણે કેન્સર સામે લડવાના ગુણધર્મો પણ છે. ત્યાર પછી નંબર આવે છે ઘઉંના લોટનો. મોટાભાગના ભારતીય ઘરોમાં લોકો રોટલી બનાવવા માટે ઘઉંના લોટનો ઉપયોગ કરે છે. જો કે ઘઉંની વિવિધતા સ્થળ પ્રમાણે બદલાય છે, જેના કારણે રોટલીનો સ્વાદ અને તેના પોષક મૂલ્યોમાં પણ ફેરફાર થઈ શકે છે. ઘઉં ફાઇબર, સ્વસ્થ કાર્બોહાઈડ્રેટ્સ અને ચરબીનો સારો સ્ત્રોત છે. ખરાબ કોલેસ્ટ્રોલ અને હાઈ બ્લડ પ્રેશરને સામાન્ય બનાવવાની સાથે સાથે તે ડાયાબિટીસનું જોખમ પણ ઘટાડે છે. તેના પછી છે ક્વિનોવાનો લોટ. તે પ્રોટીનનો સારો સ્ત્રોત છે. તેમાં રહેલું તમામ પ્રોટીન શરીર દ્વારા શોષાય છે. ક્વિનોવાનો લોટ એક ઓછી કેલરીવાળો લોટ છે, જે ફિટનેસ કોન્શિયસ લોકો દ્વારા ખૂબ ખાવામાં આવે છે. ત્યારબાદ છે સોયાબીનનો લોટ. સોયાબીનના લોટમાં વિટામિન અને ખનિજોનું પ્રમાણ ખૂબ વધારે હોય છે. તેમાં સૌથી મહત્વપૂર્ણ ઓમેગા-3 ફેટી એસિડ જોવા મળે છે, જે શાકાહારી સ્ત્રોતોમાંનું એક છે. પરંતુ સોયા લોટનું વધુ પડતું સેવન પુરુષોમાં એસ્ટ્રોજનનું પ્રમાણ વધારી શકે છે, તેથી તેનું સેવન ઓછી માત્રામાં જ કરવું. ત્યાર પછી છે ચોખાનો લોટ. દક્ષિણ ભારતમાં મોટાભાગના લોકો ચોખાના લોટનો જ ઉપયોગ કરે છે. ત્યાં તેમાંથી ઢોસા, ઇડલી, ઉત્તપમ અને અપ્પમ વગેરે બનાવવામાં આવે છે. આ બધા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. વજન ઘટાડવા માટે તમે ચોખામાંથી બનેલા આ બધા ખોરાકનું સેવન કરી શકો છો. તે હળવા છે અને વજન ઘટાડવામાં પણ મદદ કરશે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.